નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર તારીખની અંદર ગુજરાતમાં પડશે વરસાદ. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે સિસ્ટમ કઈ રીતે ગુજરાત ઉપર આવશે અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને ચોમાસાનું આગમન હવે ધીમે ધીમે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાંથી થવાની તૈયારી થઈ છે. પંદર, સોળ, સત્તર, અઢાર તારીખમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ચૌદ તારીખથી વરસાદની શરૂઆત થશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો અત્યારે ચોમાસાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા છે અને ઘણા બધા ખેડૂતો જે માવઠાના વરસાદમાં વાવેતર કરીને બેઠા છે તે પણ વરસાદની રાહ જોઈને બેઠા છે. તો જોઈએ ખાસ અત્યારની આજની વરસાદની અપડેટ. આજની વાત કરીએ તો ખાસ કરીને આજે ગુજરાતમાં ક્યાંય પણ વરસાદની સંભાવના દેખાતી નથી. બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાની તૈયારી થઈ રહી છે, જેમાં આગામી સમયમાં તેર તારીખ સુધીમાં આ જે સિસ્ટમ છે તે આગળ વધી શકે. ખાસ કરીને અરબ સાગરના જે દરિયાકાંઠાના જે ભાગો છે, જેમાં પણ ખાસ કરીને સિસ્ટમની અંદર જે અત્યારે હાલ તૈયારીઓ થઈ રહી છે. તો જોઈએ ચૌદ તારીખની અપડેટ, તેર તારીખની અપડેટ, જેમાં તેર તારીખની અંદર પણ જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે જેમાં વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે વાંસદા આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, ખાડોલી આ વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. ચૌદ તારીખની બપોરની અપડેટ જોઈએ તો ખાસ કરીને સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદની શરૂઆત થશે. જેમાં બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને રાત્રિના આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં અમરેલી પંથક, સાવરકુંડલા, પાલીતાણા, શિહોર, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, વલભીપુર, ગઢડા, બાબરા આ જે બધા ભાવનગર જિલ્લાના વિસ્તારો છે, રાજકોટ જિલ્લાના વિસ્તારો, જસદણ છે, આજુબાજુના રાણપુર, ધંધુકા, બરવાળા, સોનગઢ, બોટાદ, સુરેન્દ્રનગરના કોઈ કોઈ વિસ્તારો, અમરેલી પંથકના વિસ્તારો, તેમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજ, ભરૂચ, ડેડિયાપાડા તેમજ ઉમરપાડા, વંકલ, કોસંબા, સુરત તેમજ જે આજુબાજુના જે વિસ્તારો છે, ડભોઈ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા તેમજ સતાણા, ખાડોલી, વાપી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની જે સંભાવના છે તે રહેલી છે. તો ખાસ કરીને આપણે વાત કરીએ પંદર તારીખની, જેમાં પંદર તારીખે વહેલી સવારથી લઈ બપોરના સમયગાળા પહેલાં એટલે કે દસ અગિયારના સમયગાળામાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ આપણને જોવા મળશે. અને બપોરના સમયગાળાની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ અને બોટાદ જિલ્લો તેમજ ભાવનગર જિલ્લો, જેમાં તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ, સુત્રાપાડા, માંગરોળ આ બધા વિસ્તારો, ઉના સુધીના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં ધોળકા, ખંભાત, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો અમોદ, વડોદરા, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર તેમજ જે વલસાડના જે વિસ્તારો છે, નવસારી અને ડાંગના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની આજે પૂરેપૂરી આગામી સમયમાં શક્યતાઓ છે. પંદર તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ જોવા મળશે અને સોળ તારીખની અંદર વહેલી સવારે આઠ વાગ્યાના સમયગાળામાં પણ રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા તેમજ પાલીતાણા, શિહોર, ભાવનગર, વલભીપુર તેમજ ખાસ કરીને આપણે જોઈએ તો વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આગામી સોળ તારીખમાં જે બપોરનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, ઉના, તળાજા, વેરાવળ તેમજ જામનગર, મોરબી, રાજકોટ, ભાણવડ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલમાં પણ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર તેમજ ડાંગ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આગામી સોળ તારીખે બપોર પછીના સમયગાળામાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, અમરેલી, પાલીતાણા, ગારિયાધાર, ગોંડલ, જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ, ઉના, માંગરોળ, રાજુલા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર તેમજ મોરબી, કુડા આજુબાજુના વિસ્તારો અમદાવાદ સાઈડના જે વિસ્તારો છે, કપડવંજ છે, વિરમગામ છે, ધોળકા, નડિયાદ, લુણાવાડા તેમજ ગોધરા, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાત તેમજ ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, નવાપુર, વલસાડ, નવસારી અને ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ખાસ કરીને હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર તેમજ પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આપણે વાત કરીએ તો આગામી સમયમાં સિસ્ટમ ધીમે ધીમે વધુ મજબૂત બનશે અને સત્તર તારીખની અંદર વહેલી સવારથી જ ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય તેમજ આગામી સમયમાં બપોર પછીનો જે સમયગાળો છે તેમાં સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર પણ મહેસાણા, ડુંગરપુર, પાલનપુર, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ, સાબરકાંઠા, બનાસકાંઠા આ જે બધા વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખમાં પણ સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર દક્ષિણ ગુજરાત અને સમગ્ર મધ્ય ગુજરાત કે જેમાં વરસાદ જોવા મળશે. ઓગણીસ તારીખની વાત કરીએ તો જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. વીસ તારીખની વાત કરીએ તો વીસ તારીખમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી વરસાદી સિસ્ટમ રહેશે. એકવીસ તારીખની અંદર ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે, જેમાં રાધનપુર હોય, પાલનપુર હોય, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા. બાવીસ તારીખમાં પણ ગુજરાતમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખ સુધીની અપડેટ આપણે જોઈ, જેમાં વરસાદી સિસ્ટમ અતિ ભયંકર રીતે ગુજરાતની અંદર સક્રિય રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. હવે આપણે આજની પવનની ઝડપની વાત કરીએ તો મહુવાની અંદર બેતાલીસ, ઉનામાં ચોપન, વેરાવળમાં તેતાલીસ તેમજ જૂનાગઢ આજુબાજુ એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, કચ્છના ભાગોમાં બેતાલીસથી એકાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આજે જોવા મળશે. હવે આપણે વાત કરીએ આવતીકાલે બાર તારીખની, તો પવનની ઝડપ કચ્છના દરિયાકાંઠો અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં ચાલીસથી પિસ્તાલીસ તેમજ તેર તારીખે, ચૌદ તારીખે પવનની ઝડપ દરિયાકાંઠે થોડી વધારે જોવા મળશે, ચાલીસથી બેતાલીસ. બાકી દક્ષિણ ગુજરાતમાં અઢાર ઓગણીસ તારીખથી કચ્છની અંદર પણ પચાસ, સૌરાષ્ટ્રમાં પચાસ અને દક્ષિણ ગુજરાતમાં ચાલીસ, મધ્ય ઉત્તર ગુજરાતમાં પણ ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ જોવા મળશે. જેમાં વીસ તારીખમાં પણ જે સૌરાષ્ટ્રના જે ભાગો છે, કચ્છના ભાગો છે, જેમાં પચાસથી બાવન કચ્છમાં, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસથી લઈ એકાવન સુધીની પવનની ઝડપ મોટાભાગના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસથી પચાસની જોવા મળશે. બાવીસ ત્રેવીસ તારીખ સુધી આ રીતે પવનની ઝડપ રહેશે. ત્રેવીસ ચોવીસની અંદર પવનની ઝડપ અતિ ભયંકર બનશે, જેમાં ખાસ કરીને સુરત આજુબાજુ સાઠ, સૌરાષ્ટ્રમાં પણ પંચાવનથી સાઠ અને કચ્છની અંદર બાસઠથી પાસઠ, મધ્ય ઉત્તર ગુજરાતમાં પિસ્તાલીસ જેવી પવનની ઝડપ રહેશે. પચીસ તારીખમાં પણ આ રીતે ચોટાના પવનો અને ભારે ભયંકર પવનો ફૂંકાવાની શક્યતા રહેલી છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ કે ગુજરાતમાં વરસાદનું જોર આગામી આઠ દિવસમાં કેવું રહેશે. સૌથી પહેલા આપણે ચાર દિવસની વાત કરીએ તો આવતા ચાર દિવસમાં, એટલે કે આજે અગિયાર તારીખથી લઈ અને પંદર તારીખ સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સુધી વરસાદી સિસ્ટમ શરૂઆત કરશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત કરશે. આવતા આઠ દિવસમાં સમગ્ર ગુજરાતમાં સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. આ રીતે આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા સૌથી વધારે રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut.